પાર્ટીમાં હો?
હું ગમે એ પાર્ટીમાં પક્ષમાં હું તમને કઈ નડવા આવ્યો?
આ જિલ્લામાં ભાજપનું જ રાજ રહે, રેડી?
કઈ વાંધો નહીં, રાખો, અમે ક્યાં કહ્યું.
અને કેસ કરવો હોય તો રેકોર્ડિંગ કરી લેજે, રેડી?
મારે કેસ કરવો નથી, પણ રાખો ભાજપનું રાજ.
આમ આદમી પાર્ટી વાળા ક્યાંય જપ્તે આવતા નહીં આ જિલ્લામાં, રેડી?
અરે જેના થાય એ કરી લેજો તમ તારે, તમારે.
અમે કર્યું જી કરવાનું.
હા હા,
મને તું હે પોલીસ સ્ટેશન રેકોર્ડિંગ દઈ આવજે, કરતો હોય તો કરી લેજે.
અરે મારે કોઈની જરૂર ન પડે, ઠીક હે? તો હું જ મારા માટે કાફી છું. તમારે પડે બાયુની જરૂરત, હું મારા માટે ખુદ કાફી છું.
હા, તો તું તારી રીતે રેડી?
હા, હું લડું જ છું. અને હવે હું તારા મમ્મી હારે વાત કરી હતી ને,
હા.
બરોબર? આ તો આપણને એમ થાય કે આપણા ભાઈ છે એટલે આપણે અશબ્દ ન બોલે.
હા, તો વાત કરી હતી તો હું મૂકી સોશિયલ મીડિયામાં.
ના ના, મારે કઈ એવું નથી સોશિયલ મીડિયા પર રેકોર્ડિંગ મૂકવું.
તો શું કરવાનું હે?
આ તો તે ધમકી આપી કે તારા ફોન કરીને કે તો તમે તમારી રીતે તૈયારી કરજો, તૈયારી રાખો.
ત્યારે રાખજે ભાઈ, તું હે ને આમ આદમી પાર્ટીમાં હો તો ભલે હો.
અરે હું છું જ, મારો વિચાર છે.
હું ભાજપમાં છું, કેમાં હું?
અરે પણ રે ને, એ તો સ્વતંત્ર વિચાર છે તારો.
તો ક્યાંય જપ્તે ચડતા નહીં આમ આદમી પાર્ટી પર.
અરે તમારે થાય કરી લેજો, ઝપટે ચડવાની ક્યાં છે વાત.
ખોટા સીન સપાટા જિલ્લામાં નહીં નાખવાનો.
અરે ભાજપ વાળાથી થાય કરી લ્યો.
તમે આમ આદમી પાર્ટી વાળાથી થાય, તમારાથી કઈ નહીં થાય. તમે હે ને તમારા બધા નાટક બંધ કરી દો, ખેડૂત જે કરો છો ને.
અરે કઈ દુનિયાનું ખેડૂતમાં નાટક કરે એ કરે, હું મારી રીતે કામ કરું છું, ઠીક હે? કે તમારી ઘોડે ખેડૂત કોઈ નાટક ના કરે, જે થાય એ કરી લેજો તમ તારે, બાકી હું મારી રીતે કામ કરું જ છું. જે કરે છે.
તમે બધા નાટક કરો છો.
અરે તારાથી થાય ને, તારા બાપનું તે દૂધ પીધેલું હોય ને તો બંધ કરાવી દે લે આ ખેડૂતોને.
તમે કંપની તમને ક્યાં નડે હે ભાઈ?
હે, મને નડે કે ન નડે તો એ મારો વિષય છે.
કંપની તમને ક્યાં નડી? તારા ખેતરમાં કઈ તાર ગયા હે?
અરે મારા ખેતરમાં જ ના જાય કે ના જાય, પણ ખેડૂતના ખેતરમાં જ જાય ને. દીકરી ઓફ થઈ ગઈ, કંપની ઓફ થઈ ગઈ, દીકરી બિચારી કે ના જાવ ને તો ખબર પડે, ના તો કોઈ જાવું નથી.
કંપની એ બધી રીતે સારી જ છે, બરાબર?
અરે કંપની જાવ તો ખબર પડે ને.
કંપની
અનલીગલ વસ્તુ, રાષ્ટ્રીય અનલીગલ વસ્તુ આકે આકે થઈ જાવ ના જાવ તો ખબર પડે.
કંપની એની રીતે કાયદાકીય બધી રીતે એનું કામ કરે છે.
આ કામ કરે છે તો આ બધું કેમ થાય આમ? હે, આ વીરુ આહિર તમ તારે તમારે જરૂર પડે ને હાજર જ છે.
લે ભાઈ.
દોસ્તો, વીરુ આહિર આમ આદમી પાર્ટી અને ભાજપ વાળા, શું તમને લાગે છે 2027માં ભાજપ વાળા ફરી છૂટાશે? તમારા વિચારો અમારી કોમેન્ટમાં કરો. ધન્યવાદ.